ભક્તિ માટે ધન્યભાગી ભાવ ખૂબ જ જરૂરી છે. જેટલું તમે સમજશો કે મને ઘણું બધું મળ્યું છે, હું ધન્યભાગી છું, તો ભક્તિ સિવાય બીજું કંઈ નહીં થાય. ભક્તિ આપમેળે ઉમટશે, ફરિયાદ નહીં આવે. અથવા તો જ્યારે તમે લાચાર હોવ ત્યારે પણ ભક્ત બની જાઓ. ભગવાન, હું બહુ થાકી ગયો છું, હું કંઈ નથી, મારી પાસેથી નહીં થઈ શકે, મને તમે જ માર્ગ બતાવો. આ પ્રકારનો એક આર્તનાદ, સાચું દુઃખ ઊભું થાય, દુઃખમાંથી પણ ભક્તિ ઉમટે છે. ધન્ય ભાગથી અને દુઃખમાંથી પણ ભક્તિ ઉમટે છે. પછી જ્ઞાનમાંથી પણ ભક્તિ ઉમટે છે. જ્ઞાન છે ને, આ આખો સંસાર તો જુઓ, કેટલો સુંદર સંસાર છે પ્રભુ, કેટલું સારું તમે બનાવ્યું છે. તૃપ્તિ થાય છે, મનમાં તૃપ્તિ ઝલકે છે, મન શાંત થાય છે, સ્થિર થાય છે, ધૈર્ય રહે છે. આ બધા ગુણ આવે છે. ભક્તિ સૂત્ર સાંભળો તો ખરા. હું બધું બોલ્યો છું તેમાં પોતાના અંદર આરામ કરે છે, આત્મારામ થાય છે. એ સમયે બહુ વધારે ઉત્સાહિત નથી થતા, ખૂબ દુઃખી પણ નથી થતા, દ્વેષ પણ નથી થતો. આ બધું ભક્તિનું લક્ષણ છે. જે ભક્ત છે તેમના મનમાં દ્વેષ, નફરત આવી શકે નહીં અને મને આ જોઈએ છે, એ જોઈએ છે એવી ઈચ્છાઓ પણ નથી રહેતી. આ પ્રકારની અનેક પ્રકારની ઈચ્છાઓ ઉઠતી નથી અને કોઈ વસ્તુ મરી જાય તો પણ એમાં એટલા મગ્ન થઈને બધું ભૂલી જતા નથી, એ પણ નથી થતું. એક 12મી સદીના ભક્તે ગીત ગાયું હતું. તેઓ ભેંસો ચરાવતા હતા. તેઓ ચરવાહા જાતિના હતા. તેઓ એટલા મોટા ભક્ત હતા. એ દિવસોમાં જાતિનો બહુ જ વધારે પ્રભાવ હતો. તેમને મંદિરમાં જવા દેતા નહોતા. તો વાર્તા એવી છે કે તેઓ મંદિરના પાછળના દરવાજા પાસે ઊભા રહીને ભગવાન કૃષ્ણ માટે ગીતો ગાતા રહેતા. ત્યાંના દરવાજા પર છિદ્ર પડી ગયું. અંદરની મૂર્તિ ફરી ગઈ તો અંદર બેઠેલા બ્રાહ્મણો બધા આશ્ચર્યચકિત રહી ગયા કે મૂર્તિ પોતે જ ફરી ગઈ અને ત્યાંનો દરવાજો, એ દિવાલ પડી ગઈ અને તેમને ત્યાં દર્શન મળ્યા. આજે પણ તમે ઉડુપી જશો તો દર્શન એ જ જગ્યાએથી થાય છે.
દ્વાર સામે નહીં, ભગવાન પાછળથી જ્યાંથી એ દિવાલ પડી ગઈ હતી ત્યાંથી, એ જ જગ્યાથી દર્શન થાય છે. તો ભગવાન એ જ કહી રહ્યા છે કે હું બધું છોડી શકું છું, સિવાય તમારા ચરણો સિવાય. કેવી રીતે છોડી શકું તમારા ચરણો? આ છે ભક્તિ, ખૂબ સુંદર.